નારદ સંત છે અને સંતના મનમાં અભિમાન આવે. ભગવાન વિષ્ણુ પરમાત્મા કહે છે કે એ મને પાલવે નહીં. થોડીક વાર બેઠા અને વળી પાછું કીધું કે હવે હું રજા લઉં. ત્યારે કીધું કે થોડીક વાર આમ હા ખાઓ, થોડીક વાર ક્યાંક આમ આમ નિરાયત રાખો. બોલે નહીં, હજી આખી દુનિયાની અંદર જગ જાહેર કરવું છે. નારદજી ત્યાંથી નીકળ્યા અને ભગવાન વિષ્ણુ પરમાત્માએ માયાને આહવાન કરી માયાને કહ્યું કે એક સુંદર મજાનું સો યોજનનું નગર બનાવો. કેમ કે આજ નારદજીને આજે રોગ લાગ્યો છે. નારદ સંત છે અને જો આવી રીતે અભિમાનમાં રહેશે તો એનું અહિત થશે. અને એ ન્યાયે ભગવાન માયાને લઈ અને સો યોજનનું એક સુંદર મજાનું નગર બનાવે છે. નગરની અંદર શીલનિધિ નામનો રાજા છે. શીલનિધિ રાજા રાજાને વિશ્વમોહિની નામે એક દીકરી છે. નગર માયાવી નગર છે અને રસ્તાની અંદર નગર બનાવ્યું. નારદજી હાલતા હાલતા જ્યાં જાય તો એક દિવ્ય નગરને જોઈ અને મનમાં પહેલો વિચાર એ આવ્યો કે લે આ લે, હું તો ઘડીક વાર ગુફામાં તપ કરવા માટે બેઠો ત્યાં તો ઘણું બધું ડેવલપમેન્ટ થઈ ગયું. ચાલ આ નગરની અંદર જાઓ, કોણ રાજા છે, શું છે, એ બધું જાણું. અને માયાવી નગરની અંદર પ્રવેશ કરતાની સાથે મેરે ભાઈ બહેન ઘટના એ ઘટી કે સંત નારદને ભગવાનની માયા લાગી ગઈ. શીલનિધિ રાજા આજ નારદજીને મળે છે, નારદજીનું સન્માન કરે છે અને કહે છે કે મારી દીકરી યુવાન છે અને એ વિશ્વમોહિનીનું સ્વયંવર છે. એક કામ કરો ને, તમે જોઈ દો ને આને કેવો વર મળશે. એ વિશ્વમોહિનીને લઈને આવ્યા, હાથમાં હાથ લીધો અને ઘટના એ ઘટી, વિશ્વમોહિનીનો હાથ સંત નારદના હાથની અંદર આવ્યો. એમાં લખ્યું હતું કે આને જે વરસે એ ત્રિભુવનનો નાથ હશે, પણ આજ જોયું કંઈક બીજું. અને વિશ્વમોહિનીના રૂપને જોયા અને મનની અંદર પરણવાના અભરખા જાગ્યા કે આની હારે હું લગ્ન કરી લઉં તો કેમ રહે. પણ વળી પાછો વિચાર કર્યો કે મારું રૂપ એવું છે કે વિશ્વમોહિની મને પરણશે નહીં, કેમ કે સ્વયંવર છે. મનમાં વિચાર કર્યો કે હાલો વિષ્ણુ પરમાત્માનું રૂપ માંગીએ. નગરની બહાર જઈ અને તપ કરવા માટે પાછા બેસી ગયા. વિષ્ણુ ભગવાનનું સ્મરણ કર્યું, ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ ગયા, કેમ કે ભગવાનને આ બધું કરવું છે. પ્રસન્ન થયા અને કહ્યું કે નારદ માગો. જ્યારે માગવાનું કીધું ને ત્યારે કીધું હું માગું એ આપશો? બોલે હા. બોલે આપન રૂપ દેહુ પ્રભુ મોહી, પ્રભુ તમારું રૂપ મને આપો. વિષ્ણુ પરમાત્મા ખડખડાટ હસતા હસતા કહે છે કે ભલા રૂપ થોડા ઉછીના મંગાય. હે, બોલે નહીં મહારાજ, મને રૂપ આપો. અને ત્યારે કીધું કે સર્વ રીતે તમારું શ્રેય થશે, તમારું કલ્યાણ થશે. તથાસ્તુ. આવો જ્યારે આશીર્વાદ આપ્યો, નારદજીને એમ થયું કે મને રૂપ મળી ગયું. અને દેશ દેશના રાજાઓ એકઠા થવા લાગ્યા. અને સંત નારદ મનમાં એવા વરખા છે કે વિશ્વમોહિની મને જયમાળા પહેરાવી દે, હા, અને મારું જીવન ધન્ય બની જાય, હું એની સાથે પરણી જાઉં. એ જ્યાં માયાવી નગરના એ એ સ્વયંવરના પંડાલમાં પ્રવેશ કર્યો, બે ચાર જણાને પૂછી લીધું કે વિશ્વમોહિની ક્યાંથી નીકળશે? બોલે ઓલા દરવાજે. ન્યા ગયા. ત્યાં જઈ અને બે રાજાને ઊભા થઈને કીધું કે તમે પાછળ વયા જાઓ, મારે અહીંયા બેસવું. બોલે કેમ? બોલે વિશ્વમોહિની સાથે સ્વયંવર આ અને સ્વયંવરની અંદર મારે હાજરી લેવાની છે, હું પાછળ બેસું અને વિશ્વમોહિનીને થોડો પરિશ્રમ કરવો પડે એ મને નહીં ગમે, તમે તમે ઊભા થઈ જાઓ. રાજા ઊભા થઈ ગયા. સંત નારદ બેઠા છે. હા, અને દ્વારપાળોએ જ્યારે એલાન કર્યું અને વિશ્વમોહિની જ્યારે નીકળ્યા, હાથમાં જયમાળા છે, અને જ્યાં વિશ્વમોહિની નીકળ્યા ને પહેલા નારદને જોયા ને, અને જેવા નારદને જોયા એટલે વિશ્વમોહિની શું કર્યું? નારદને તો છોડી દીધા, પણ નારદની સાથે જેટલા રાજા બેઠા હતા એ આખી લાઈન છોડી દીધી. બધા જવાનું તો આમ થઈને આ બાજુથી શરૂ કર્યું. આનો અર્થ શું થાય? આનો અર્થ મેરે ભાઈ બહેન એ થાય કે જે સંતની લાઈનમાં પણ બેઠા હોય ને, જેટલા રાજા નારદજીની લાઈનમાં બેઠા હતા એ બધાને છોડી દીધા. આનો એક અર્થ એ થાય કે નારદ સંત છે અને સંતની લાઈનમાં જેટલા બેઠા હોય એને માયા સ્પર્શ ન કરી શકે. મેરે ભાઈ, માયાનું કંઈ ચાલ્યું નહીં. હા, અને વિશ્વમોહિની નારદજી ઊંચા નીચા થઈને જોવે છે ત્યાં શા માટે ગયા હશે, પણ એ વિશ્વમોહિની છે એ રાજાઓને છોડતી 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 જોવે છે, વળી આગળ નીકળી જાય, જોવે આગળ નીકળી જાય. હા, અને છેલ્લા આસન ઉપર ભગવાન વિષ્ણુ પરમાત્મા બિરાજમાન હતા અને વિષ્ણુ પરમાત્માને જોઈ આ અને વિશ્વમોહિનીએ જયમાળા જ્યાં આમ ગળામાં પહેરાવી. આ દ્રશ્ય સંત નારદે જોયું કે આ તો વિષ્ણુ ભગવાન છે, આ મને રૂપ આપીને પાછા પોતે આ, અને ભાઈ ગુસ્સો આવ્યો, એટલો બધો ક્રોધ આવ્યો, એટલો બધો. ભગવાન વિશ્વમોહિનીને લઈને ભાગ્યા છે. પાછળ નારદજી દોડ્યા અને શિવજી મહારાજના જે ગણો છે એ પણ પાછળ જાય છે. હા, અને પાછળ જતા ગણોને જોઈને કીધું કે તમે શા માટે દોડો છો? ત્યારે ગણોએ કીધું કે તમે શા માટે દોડો? બોલે વિશ્વમોહિનીને મારે પરણવું તું, આ આ ભગવાન વિષ્ણુ પરણી જતા રહ્યા છે. ત્યારે શિવના ગણોએ કીધું કે મહારાજ, ક્યારના પરણવું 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 થયા છો, તમે તમારું મોઢું જોયું?
જાઓ જાઓ, એક વખત મોઢું તો જુઓ, વિશ્વમોહિનીને પરણવાના અભરખા તમને છે. અને નારદ જ્યાં તળાવના કિનારે જાય અને જલની અંદર પોતાનું પ્રતિબિંબ જોવે છે અને સાહેબ વાંદરાની મુખ આકૃતિઓ. નારદજીને વાંદરાનું રૂપ જોયું અને જેમ હવનની અંદર થોડું ઘી નાખી અને જ્યાં પ્રજ્વલિત કરવામાં આવે ને આગ ભભૂકી ઉઠે એમ ક્રોધ તો હતો જ, પણ એવો ક્રોધ આવ્યો. સંત નારદ દોડવા લાગ્યા. વળી પાછા શિવની જે બંને ગણો છે એ પાછળ પાછળ દોડવા લાગ્યા, કેમ કે શિવજી કીધું હતું કે આ ક્યાં જાય એ જોજો. અને બંને ગણોને દોડતા જોઈ હા નહીં આજ શ્રાપ આપી દીધો છે કે ક્યારના મારી પાછળ પાછળ તમે પડ્યા છો, જાઓ બે રાક્ષસ બની જાઓ. એ જ સમયે સામેથી રથ લઈ અને ભગવાન વિષ્ણુ આવે છે. વિષ્ણુની સાથે વિશ્વમોહિની છે, હા, અને એની સાથે લક્ષ્મીજી છે. રથને આવતો જોઈ અને નારદજીએ ઘોડાની લગામ ઝાલી અને પછી જે બોલ્યા છે એટલા બધા અપશબ્દો કહે છે કે હે વિષ્ણુ પરમાત્મા, તમે સ્વતંત્ર છો, હા, અને એટલા માટે તમે બેફામ બન્યા છો. એટલું બધું સંત નારદ બોલ્યા કે સમંદર મંથન વખતે પણ તમે આવું કર્યું, સમંદર મંથન વખતે લક્ષ્મીજી નીકળ્યા એ તમે લઈ ગયા, હા, અને ઝેર નીકળ્યું ભગવાન ભોળાનાથને પાઈ દીધું. એટલું બોલે એટલું બોલે એટલું બોલે, લક્ષ્મીજીથી સહન ન થયું. લક્ષ્મીજી કે પ્રભુ નારદજીને વારો હવે, નારદજીને શાંત કરો પ્રભુ. ત્યારે ભગવાન વિષ્ણુ હસતા હસતા કહે છે કે દેવી, આના મુખે મેં સ્તુતિ તો બહુ ઘણી સાંભળી, પણ આ આ ગાયડું પેલો પેલો દે, આને બોલવા જો નહીં. કે એટલું બધું બોલે એટલું બધું બોલ્યા. અને આજ સંત નારદ ક્રોધના આવેશમાં આવી અને કહે છે કે હે ભગવાન, તમે સ્વતંત્ર છો એટલે તમને એમ લાગે છે કે મારાથી ઉપર કોઈ નથી. હા, અને જ્યારે હું ધ્યાન કરવા માટે બેઠો, વિશ્વમોહિનીને મારે પરણવાનું હતું, તું પરણી ગયો. ધ્યાન કરવા માટે બેઠો, હા, અને કીધું કે મને તમારું રૂપ આપો. ત્યારે હે ભગવાન વિષ્ણુ, તમે મને વાંદરો બનાવ્યો અને તમે એક સ્ત્રીના વિરહની અંદર મને તડપાવ્યો છે. હે પ્રભુ, આજથી મારો તમને શ્રાપ છે કે જેમ હું સ્ત્રીના વિરહની અંદર તડપો એમ તમે પણ આગલા જન્મની અંદર મનુષ્ય બનશો, આ અને સ્ત્રીના વિરહની અંદર તમે તડપશો. હે ભગવાન વિષ્ણુ, કાન ખોલીને સાંભળી લ્યો કે તમે મને બનાવી બનાવીને વાંદરો બનાવ્યો. મેં તમને એમ કીધું કે તમે તમારું રૂપ આપો અને તમે મને વાનરની આકૃતિ આપી. હે ભગવાન, કાન ખોલીને સાંભળી લો, આગલા જન્મની અંદર તમે સ્ત્રીના વિરહમાં તો તડપશો, પણ આખી દુનિયામાંથી કોઈ મનુષ્ય તમને કામ નહીં આવે, આ વાંદરો કામ આવશે.
આવો જ્યારે શ્રાપ આપી દીધો અને એ જ સમયે ભગવાન વિષ્ણુએ માયાનો અંચળો છે જે આમ પાછો ખેંચો અને મારા તુલસીદાસજીને લખી નાખવું પડ્યું, નહીં તહ રમા રાજકુમારી. ત્યાં રમા એટલે લક્ષ્મીજી નથી, રાજકુમારી એટલે કે વિશ્વમોહિની નથી. ભગવાન વિષ્ણુ અને સંત નારદ બે જ છે. અને માયા ખેંચી અને જ્યાં નારદજીને સાચો ખ્યાલ આવ્યો કે ઓહો, હું તો માયામાં ભ્રમિત થયો હતો. બે હાથ જોડી અને પગમાં પડી ગયા, પ્રભુ મારાથી બહુ બોલાઈ ગયું, પ્રભુ મારાથી તમને શ્રાપ અપાઈ ગયો. ત્યારે ભગવાન વિષ્ણુ પરમાત્માએ કીધું કે હે નારદ, આ ઈચ્છા પણ મારી જ હતી. ત્યારે સંત નારદ આંખમાં આંસુડા આવી ગયા અને ઝંખવાણા થઈ અને કીધું, પ્રભુ મેં જે તમને અપશબ્દો બોલ્યા એનું શું? આ પાપ લાગ્યું એનું પ્રાયશ્ચિત કઈ રીતે થાય? ત્યારે ભગવાન ખુદ વિષ્ણુ પરમાત્મા એના શ્રી મુખથી બોલ્યા છે કે જપ હુજાય શંકર સત નામા. તમે જાઓ મહાદેવના નામનો જાપ કરો આ અને એ જાપથી તમારું જે કંઈ પાપ છે એનું શમન થશે. આટલું કહી અને વિષ્ણુ પરમાત્મા ત્યાંથી અંતર ધ્યાન થયા. રામ જન્મનું ત્રીજું કારણ મેરે ભાઈ બહેન નારદ છે.